તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર સ્વરાજ 717 ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર આવેલ છે. 170 કલાક, માત્ર 170 કલાક આ ટ્રેક્ટર હાલેલું છે. સાથે મિત્રો, આ ઓજાર તમને સાથે મળશે. મિત્રો, સાવ નવું ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, 2023નું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે. આ સાથી સાથે મળશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં ક્યાંય પણ તમને એક પણ ટોસો પણ જોવા નહીં મળે. માત્ર 170 કલાક રસ્તામાં જ ચલાવેલું છે. બાકી મિત્રો, આ બિલકુલ ચલાવેલું ટ્રેક્ટર નથી, તેની કન્ડિશન જોઈને ખબર પડે જ છે. મિત્રો, તો આ માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો, તાલુકો સાયલા. તો મિત્રો, ગામ ગુંદિયાવાડા જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો સ્વરાજ 717 ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો નીચે આપેલ નંબર.